હેલો મિત્રો, નમસ્તે, જય માતાજી, હર હર મહાદેવ. આજે હું તમને બ્લાઉઝ પરથી બ્લાઉઝનો ડાયોગ્રામ કરીશ, બ્લાઉઝ પરથી ડાયોગ્રામ બતાવું છું. પસ્તી ઉપર બ્લાઉઝનો ડાયોગ્રામ કરી અને પછી કટિંગ કરીશ પસ્તી પર. તો સૌપ્રથમ આપણે બ્લાઉઝની લંબાઈ લઈ લઈશું. તો આની લંબાઈ છે, મેં લખેલું જ છે માપ, છતાં તમને બતાવી દઉં કઈ રીતે માપ લેવું તે, અને પછી પસ્તી પર ડાયોગ્રામ કરી અને કટિંગ કરશું. તો આનું છે 15.5 લંબાઈ અને ચેસ્ટ છે 11.5. લંબાઈ પાછળથી લેવાની અને ચેસ્ટ અંદરથી, હુકવાળો ભાગ હોય ત્યાંથી અંદરથી લેવાની ચેસ્ટ, આ ભાગમાંથી. આપણું માપ લેતા હોય તો આપણો ચોથો ભાગ, આખું આખું માપ લઈને ચોથો ભાગ લઈ લેવાનો. એટલે 11 છે, કવર સિલાઈમાં જાય એટલે 11.5. એટલે 11.5એ આ પત્તું આપણે આમ વાળશું. લંબાઈ 15.5, ચેસ્ટ 11.5. તો આમ 11.5ની પહોળાઈ અને 15.5 લંબાઈ. આ બાજુથી 15.5 ને આ બાજુથી પણ 15.5. હું મારા જાતે જ ડ્રાફ્ટિંગ કરું છું, એટલે મારે કંઈ સ્કેલ બેલની જરૂર પડતી નથી, મારે જાતે જ બધું ડ્રાફ્ટિંગ થાય છે. હવે એનું શોલ્ડર લઈ લઈશું અને ગળું આગળ પાછળના ગળા. તો શોલ્ડર હુક બંધ કરીને પાછળ રાખવાનું, બ્લાઉઝ પાછળના ભાગમાંથી લેવાનું, આગળનો ભાગ છે આ બાજુથી માપ લેવાનું. એટલે હું આમાં રાખું છું, આવી રીતે લેવાનો શોલ્ડર, વ્યવસ્થિત રાખવાનું બ્લાઉઝ, તમે જોઈ લેજો. તો અહીંથી આમ રહેવાનું, તો 11નો શોલ્ડર જેટલો હોય એનું અડધું લેવાનું. આને કહેવાય બંધ ઘડી, આને કહેવાય ખુલ્લી ઘડી. આ ખુલ્લો ભાગ, બંધ ઘડીથી ગળું લેવાનું, જ્યાં બંધ ભાગ હોય ને ત્યાંથી ગળું લેવાનું. તો શોલ્ડર કેટલો થયો? 11નો, 11.5, 11.5નો, 11નો થયો શોલ્ડર. એટલે આપણે 11નું અડધું કરવાનું, 5.5. પછી બાયગાળ, તો બાયગાળ ક્યાંથી લેવાની? આ બાયનો જે ભાગ છે, આગળનો ભાગ, અહીંથી અહીં સુધી લેવાની. જો હું તમને લઈને બતાવું છું, આ ભાગ લેવાનો, સીધી પટ્ટી રાખવાની.
આવી રીતે જાય, જોઈ લેવાનું. 6ની બાંયગાંઠ છે. આજે હું તમને ડાયોગ્રામ કરીને કટિંગ થશે તો કટિંગ કરીને બતાવીશ, બીજા વિડીયોમાં બ્લાઉઝ સીવીને બતાવીશ. 6ની બાંયગાંઠ. વિડીયો લાંબો થઈ જાય એટલે પછી આજે કટિંગ કરીને જ બતાવીશ. બીજા વિડીયોમાં હું બ્લાઉઝનું કટિંગ કરીશ. આજે પસ્તી પર જ કટિંગ કરીશ, પછી પસ્તી પરથી બ્લાઉઝનું કટિંગ, બ્લાઉઝ પર મૂકીને કટિંગ કરવાનું. હવે ગળું, તો ગળા તો લગભગ અઢીનું જ લેવાનું, અઢીથી વધારે નહીં કરવાનું. વધારે કોઈ પહેરતું હોય તો કરાય, પણ અઢીનું જ લેવાનું. પછી આગળનું ગળું 5.5, પાછળનું ગળું 10. મેં માપ તો લખેલું જ છે. 5.5 આગળનું ગળું, પાછળનું 10. એ માપ લેતા તમને બતાવી દઉં કેવી રીતે માપ લેવું હોય. આવી રીતે પાછળનો ભાગ રાખવાનો અને આગળ પાછળના ગળા શોલ્ડરની વચ્ચે મેજર પટ્ટી રાખીને આગળ પાછળના ગળા રાખવાના. આવી રીતના હોય, જે ગળું હોય એના કરતાં અડધો ઇંચ વધારે રાખ, એટલે 5.5 છે તો 6 અને આ છે 9 તો 9.5. પછી તમે પહેરતા હોય એ પ્રમાણે તમે રાખી શકો. આ 10 મેં લખેલા જ છે માપ. પછી ત્યાંથી રાઉન્ડ શેપ દઈ દેવાનો. વિડીયો વધારે લાંબો ન થાય એ માટે થોડી સ્પીડ રાખું છું. અહીંયાથી 1 ઇંચે બાંયગાંઠ દઈ દેવાની, ખૂણા ઉપર એક રાખી અને આમ બાંયગાંઠનો શેપ દઈ દેવાનો. અહીંયા એક ક્રોસ દેવાનો, અડધા ઇંચના ગાળામાં એક ક્રોસ દેવાનું ભૂલવાનું નહીં. અડધો ઇંચના ગાળામાં ક્રોસ એટલે આપણે કમરનું ફિટિંગ બરોબર આવે. કમરનું માપ લેવાનું હજી બાકી છે. અહીંથી ના ભાગ કમરનો લેવાનો. તો કમર એમની છે 16, 16.5, 16.5નું અડધું 8.25, 8.25 પ્લસ ટક્સનું અને આપણી સિલાઈ, એટલે આ છે 8.25 એમનું માપ, 1 ઇંચ ટક્સનું અને આ સિલાઈનો ભાગ. આપણે વધારે થોડુંક રાખવું હોય તો રાખી શકીએ, એટલે આટલું વધારે અહીંયાથી ના શેપ દઈ દેવાનો.
ગળું થઈ ગયું. હવે આપણે લઈશું ઊભી કટોરીનું માપ. આને કહેવાય ઊભી કટોરી. તમારી ભાષામાં શું કહેશો એ મને કોમેન્ટમાં કહેશો. અમારે અહીંથી ઊભી કટોરી કહેશે. જે આ ભાગ છે એને ઊભી કટોરી કહેવાય, આને વચ્ચેની કટોરી કહેવાય અને યોગ પટ્ટી કહેવાય. તો હવે આપણે ઊભી કટોરીનું ગળુનું માપ લઈશું. આમ રાખશું અને ઊભી કટોરીનું ગળું લઈશું. તો મેં માપ લખેલા છે, પણ તમને દેખાડવા પૂરતા બતાવું છું. 5 ઊભી કટોરીનું હે 5, એનું ગળું 5, એની લંબાઈ છે ઊભી કટોરીની અહીંયાથી અહીં સુધીની 11.5. ઊભી કટોરીની લંબાઈ 11.5, એટલે અહીંથી પહેલાં ઊભી કટોરીનું માપ લઈ લેવાનું 11.5, એ નિશાની કરી દેવાની. પછી એનું ગળું છે ઊભી કટોરીનું 5, તો ગળા બાજુ જ લેવાનું. થોડુંક સિલેનું અહીંથી આપણે ટક્સ કહીશું એટલે સિલેનો ભાગ થોડોક કાઢશું, અહીંથી ક્રોસ કરશું એટલે આપણે ગળા બાજુ સેજ ડાઉન રાખવાનું, એટલે આપણે શોલ્ડર ઉતરે નહીં. હવે ઊભી કટોરીનું ગળું થઈ ગયું. યોગ પટ્ટી લેવાની. તો આ ભાગ છે એ યોગ પટ્ટીનો ભાગ છે, આથી આટલો એનું માપ લેવાનું. તો યોગ પટ્ટી છે આપણી 4, 4.5. તમને માપ લેતા બતાવી દઉં. આ રીતે લેવાનું માપ 4.5. તો બંધઘડીએથી લેવાનું 4.5 માપ, 4.5. અને ઊભી કટોરીનો સાઈડનો ભાગ લેવાનો, તો એ સાઈડનો ભાગ આ લેવાનો, અહીંથી આ. એ ડાયરેક્ટ પણ તમે મૂકી શકો, સિલાઈનો ભાગ કાઢી નાખવાનું અને માપ લઈને લેવું હોય તો માપ લઈને પણ કરી શકો. સિલાઈનો સેજ વધારે રાખવાનો. અહીંયાથી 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 ત્રણેય મેળવી નાખવાના અને અહીંયા યોગપટ્ટી આપણે દોરી નાખવાની. તો જો આ યોગપટ્ટી આપણી દોરી છે. હવે રહી કટોરી, વચ્ચેની કટોરી. તો વચ્ચેની કટોરી આમાંથી નીકળે એના પરથી આપણે બીજી કટોરી કાઢવાની. આ કટોરી કામમાં ના આવે અત્યારે, જે હું નીકળશે એના પરથી બીજી કટોરી, એ હું વિડીયો બીજા વિડીયોમાં બનાવીશ. અત્યારે આપણે ઊભી કટોરીની ગળું અને કટોરી બનાવીશું. તો એ માટે આપણે સાઈડનો ભાગ લેવાનો, ઊભી કટોરીનો સાઈડનો ભાગ, એ તમને હું બતાવું. જો કરી નાખો. હા, આ છે ઊભી કટોરીનો સાઈડનો ભાગ, આટલો જ એ ભાગ લેવાનો. એ ભાગને અહીંથી યોગપટ્ટી પર મૂકવાનો. દેખાય છે ને તમને? એ નિશાની કરવાની, કવર સીલીની સેજ આગળ કરવાની. આ નિશાની કરી, બરોબર? જે આપણે ક્રોસ કર્યો હોય ત્યાંથી જ લેવાનો, આમ કરીને આમ.
બસ સેજ સિલાઈનું રાખવાનું. હવે જે આ આકારથી અહીંયા કર્યું હોય અહીંયાથી આપણે કટોરી દોરવાની. જો તમને દેખાય છે, જો આટલું થઈ ગયું. આ માપ આપણું ડાયોગ્રામ થઈ ગયો. તમને બતાવું હું. જો આ ડ્રાફ્ટિંગ દેખાણું બતાવીને ડ્રાફ્ટિંગ જોઈ લેજો. હવે આ વચ્ચેનો ભાગ લેવાનો, આપણે આ વચ્ચેનો ભાગ માપી લેવાનો કટોરીમાંથી. જેટલો હોય એટલો રાખવાનો, સિલાઈ સહિત રાખવાનો ભાગ. તો આમાં 3નો છે, 2.5 2.75નો છે, તો આપણે 3.25નો રાખશું. એટલે બે બાજુ સિલાઈનું જશે અડધું અડધું. એટલે આ 3 તો 3 જેવો છે. સેજ અહીંથી આગળ ક્રોસ કરી નાખશું એટલે આવી જશે આ માપ આપણું. જો આ થઈ ગયું આપણું ડ્રાફ્ટિંગ. હવે આને કટિંગ કરશું. પહેલાં પેલું ગળું કરશું. શોલ્ડરથી ડાઉન હાલવાનું, શોલ્ડરથી સેજ બાયગાળ કાપશું. પહેલો શેપ જ કાપવાનો બાયગાળનો, અંદરનો શેપ ઊભી કટોરીમાં કાપવાનો. દેખાય છે ને બધાયને બરાબર? હું સીવણ ક્લાસ ચલાવું છું. મારા સીવણ ક્લાસમાં 25 બહેનો શીખવા આવે છે. જો આવી રીતે પેલા કરી નાખવાનો, આવી રીતે થાય ને પછી અહીંથી વચ્ચેથી કટિંગ કરી નાખવાનું. અહીંથી બે કટકા વચ્ચેથી કટિંગ કરી નાખવાનું.
વિડીયો બહુ લાંબો ના થાય એ માટે જલ્દીથી કરું છું. આના પછી કટોરી બનાવવાની અને બાય અલગથી બનાવવાની, તો એ બધું હું બનાવવા કરું તો વિડીયો બહુ લાંબો થઈ જાય. એટલે અત્યારે તમને આટલું ઊભી કટોરી, યોગ પટ્ટી, પાછળનો ભાગ, ત્રણ વસ્તુ આમાંથી નીકળશે. પાછળનો ભાગ અને આગળની યોગ પટ્ટી, ઊભી કટોરી અને પાછળનો ભાગ. તો આ થઈ ગયો આપણો પાછળનો ભાગ. આમાંથી આપણે ઊભી કટોરી કાઢશું, યોગ પટ્ટી કાઢશું. જો આ થઈ ગઈ ઊભી કટોરી, આ થઈ ગયો યોગ પટ્ટી અને આ આપણો પાછળનો ભાગ. તો પાછળની કમર હવે માપવાની, પાછળનું ગળું પણ આમાં ઉતારવાનું. તો આ જે આપણો માપ છે, ડાયરેક્ટ આ માપ લઈ લીધું. ટક્સનું સિલાઈનું વધારે, ટક્સ જે આપણે લેવી એનો 1 ઇંચ વધારે દેવાનું, વધારાનું હોય એ કાપી નાખવાનું. તો આ ટક્સનું આપણે લઈ લીધું. આ ટક્સનું લીધું, અહીંયા ટક્સનું આટલું વધારાનું છે એટલે વધારાનું આપણે કાપી નાખશું, કટિંગ કરી નાખશું અહીંથી આમ. બાયગાળમાં નથી કાપવાનું, બસ સેજ સેજ જ કાપવાનું છે, એટલે તમારું ફિટિંગ પરફેક્ટ આવશે. લો, આ આપણો પાછળનો ભાગ. આમાં આજે આપણે ગળું ઉતારવાનું છે. તો ગળું કેટલું હતું આપણું? તો પાછળનું આ ગળું કેટલું હતું? 10. પાછળનું ગળું તો 10 આપણે ઉતારી નાખશું. અહીંથી પાછળનું ગળું આ 10. બહાર નથી હાલવાનું, અંદર જ હાલવાનું છે. થોડીક પસ્તી ખરાબ છે.
તો આ થઈ ગયું આપણું પાછળનું ગળું. હવે આને બધું આપણે પેપર પર મૂકવાનું. આની આપણે બીજી કટોરી કાઢવાની. આ કટોરી ના ચાલે, બીજી કટોરી કાઢવાની. એ હું તમને બીજા વિડીયામાં બતાવીશ. જો આ વિડીયો બનાવું તો બહુ લાંબો થઈ જાય. આજ માટે આટલું જ. ચલો, જય માતાજી, હર હર મહાદેવ. કંઈ સમજણ ના પડે તો કોમેન્ટ જરૂરથી કરજો, હું જરૂરથી તમને જવાબ આપીશ. કોમેન્ટમાં જરૂરથી તમને જવાબ આપીશ. આવજો, હર હર મહાદેવ.